nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં વ્યાજની પઠાણી ઉઘરાણી કરતી મહિલાના સી.સી.ટી.વી. આવ્યા સામે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જ્વેલર્સની દુકાનમાં વ્યાજની રકમ વસૂલવા મહિલાની પઠાણી ઉઘરાણી. જ્વેલર્સની દુકાનમાં આવી કાચના ટેબલ પર પાણીની બોટલ પછાડી રૂપિયા વસૂલવા માટે દુકાનમાં જ સોફા પર બેઠક જમાવી અપશબ્દોનો મારો ચલાવ્યો. જુઓ આ સીસીટીવી ફૂટેજ. નાણાંની વસૂલી કરવા કેવી રીતે મહિલા કરી રહી છે દાદાગીરી. મહત્વની વાત એ છે કે આ જ મહિલાના પતિ સુભાષ હિરપરાએ થોડા સમય અગાઉ નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલી હતી. મહાકાળી જ્વેલર્સના માલિકને સોનાના દાગીના બનાવવા રૂપિયા આપ્યા હોવાની અને બદલામાં કંઈ નહીં મળ્યું હોવા બાબતની ફરિયાદ નોંધાવી હતી. જો કે આ વિડીયો પરથી મામલો કંઈક જુદું જ હોવાની ગંધ આવી રહી છે. જ્વેલર્સના માલિક મિતેશભાઈ સોનીનો આક્ષેપ છે કે તેઓએ તમામ નાણાં ચૂકવી દીધા હોવા છતાં સુભાષ હિરપરા અને તેમના પત્ની ખોટી દાદાગીરી કરી રહ્યા છે.
છબીને સુધારવાની ડેલી કોશિશ કરીશું.
એટલે આ વ્યાજવાળા શું છે કે અમને દુકાને બેસવા જ નથી દેતા, કારણ કે જ્યારે બી દુકાન ખોલીને તો સુભાષની વાઈફ આવીને છે ને તરત જ દુકાને ધમાલ કરે.
બે ચાર બે ચાર દિવસે. હા.